એ ના ના, હેલે હાટે ના કાપતા, તમને ઉલી ફીર હું આલી જઈશ. અત્યારે મારે જોતા છે એટલે.
એ મામા.
હા.
મામા, મારા બધા ભાઈબંધે ફિરકીન પતંગ લાવ્યો, તમે મને લાયેલો નક હું ઘર મારા ઘરે જાતો રહીશો.
પણ તારી બા તો ઉતરણની 15 દાડાની વાર છે, હાલ ના લાવવાની હોય કઈ.
ના મામા, મારે ફિરકીન પતંગ જુએ, તમે ભાદરું ભાદરું મને લાયેલો.
અત્યારે પોરના કોકડા પડે ને એને સકાવો તો.
તો ઓલા મંત્રીને ફોન કરીને ના પાડી ગયો કે પાપડી ને ના કાપે.
ઈ તો મેં ના પાડી છે, અમે ના કાપતા. ઈ તો તેલનો ડબ્બો લાવવાનો એટલે ના પાડી શકે, તારા હારું નહીં ના પાડી શકે.
અલા પણ મામા, હાલ ફિરકીન પતંગ લાયેલો ને પડું.
પણ ફોડા તારી ચા પૈસા દે તને લાવી ગયું.
તમે ગમે એ કરો પણ મને ફિરકીન પતંગ લાયેલો. હમણે પગાર તો આવ્યો તો 15,000 રૂપિયા.
પોર તે લૂંટ્યા તક નહીં?
ઓય.
ઈ નહીં પતંગ ઓણ સકાવાના છે ને પાછા ઓણ તારે લૂંટવાના, ઈ પોર સકાવાના હોય.
પણ મામા, દોરી નવી લાવવી પડશે ને, પતંગ તો સારી છે.
અરે દોરી એ નહીં લૂંટી તો આવડા આવડા ઢેરા કરીને મેચા દી નતા કર્યા.
પણ મામા, હેલને દોરી એવી લાવવાની છે કે આખા ગામનું કાપું ને તો મારું ના કપાવવું પડે, હારમાં સડાવું ને તે હાથ ઉધી શકવું પડે.
તો તો ઓલું કરી ને.
શું?
વાયર નહીં શકાય, કોઈ નહીં શકાપે.
એટલે આ મામા, વાયર ને ફિરકીન દોરી લાયેલ હોય તો લાયેલો ને.
ફિરકીન દોરીને મારા કાને હાલ પૈસા નહીં, તું રેવા જઈએ, મારે ડબ્બો લેવા જવાનો.
મામા.
હા.
લાયેલો ને ફોટો.
તો ઉપર મને એક આઈડિયા છે, વિચારવા છે, મારા મગજમાં થોડુંક વિચારવા છે.
હા. વિચારો.
તારું પતંગ લાવવું હોય ને, મને વિચારવા છે, પૈસાનો વેચ તો કરવો પડશે ને, એમને એમ નહીં આવે ને.
હા. ફિરકી હારા મારી દઉં છે, પતંગ ને એવો જ ચાલશે.
એમ?
ઓય.
બે બે ઉપર. હા હા, ભણા.
હા.
આવી ગયો વિચાર.
શું?
શું ખબર છે?
હા.
તારું પતંગ રહ્યું ને, બધાય તારું પતંગ કોઈ કાપી નહીં કરે.
ઓય. હા.
બેટા, મારા બધા એ પતંગ થી બીયા છે.
હા.
અને દોરડી એવી લાંબી છે ને, એ મને હવારમાં તું પતંગ શકાઈશ ને, હા, સુધી આખું ભણાનું પતંગ શકતું હોય છે, ગામમાં બીજું કોઈનું પતંગ નહીં શકતું હોય.
હા.
હા.
મામા, જો એવું પતંગ લાવ્યો ને તો આપણે માથ લાગશે મામો ભણો.
હા. હા, લક્ષ. અને દોરડી એવી ખતરનાક લાવવાની છે.
હારું હારું.
ખાલી તું અહીં બેસ, હું આવરો.
હારું.
હો.
લેતા હો, હટ આવજો હો ને મામા, મારા ભાઈબંધ ધક્કા અને હું એમને બેઠો હતો.
નવી ફિરકી, નવી દોરડી બે લેતો હો.
હારું હારું, જો.
અત્યારથી ચાલુ કરી.
એ આવજો.
એ હો, હમણાં ભણો રાધી રાધી થઈ જશે. ઘરની કંપનીનું એની મને પતંગ બનાવવાનું છે. ભણો કહે છે મારા મામે પતંગ બનાવી આલ્યું. ભણા, આવતો રહેજ.
એટલે મામા, આ શું ઉપાડીને આવ્યો તો? ખાપેટું ને હાપેટું ને મેણીએ ને હેણીએ.
ઈ તને ખબર ના પડે, સાનો મનો બેસતો. શું કરવાનું છે ખબર છે?
હા.
આપણે પતંગ બનાવવાનું છે.
એટલે મામા, આના પતંગ ના બને.
એટલે તું જોતો રહી છે હમણાં.
હા.
આર્યું પતંગ બનશે ને, ઉતરીની ચેટલી દાડે વાર છે?
હા. હજી તો વાર છે 13 દાડાની.
વાર છે ને?
13-14 દાડાની.
13-14 દાડા પતંગ હરખું સકાઈશ ને, તો આ પતંગ ની બેટું મારું ફાટે.
હા. અને દોયડી?
દોયડી તો ખતરનાક છે, એની મને પાંડા હાંડા ચીકે એ બધી તો અડ અડ કાપે. હા, પ્યોર.
અલ્યા પણ આ તો મામા માથો ભરવાની દોયડી છે.
પ્યોર પાંગો છાપ દોયડી છે યારી.
મને નથી લાગતો કે મારું કોઈ થકવા હાલે.
તારું થકવા નહીં, અને તું કોઈનું નહીં થકવા હાલે તો હે ને.
હા. હા.
ચાલુ કરો હવે.
ચાલો લ્યો.
મેણિયો મોકળું કરો. આ પૈસા નતા ને, તે પેહન ઓસ કરેલો તો મેણિયું લાયો હો.
હા.
હવે તે ભોડા હાથ લીધી એટલે મારે
તમે તો હવે મારો ઓથ કર્યો પરો.
એટલે ભોડા તે હાથ લીધી એટલે મારે કરવું પડે ને.
હોવે.
અને પાછું તને ખબર નહીં હોય, પેલા હું નાનો હતો ને, તાર પતંગના કારખાનામાં પતંગ બનાવવા જાતો, એટલે આવા વિચાર આયા પાછા.
હા. હા. હોવે, તમારો વિચાર સારો આવ્યો લ્યો.
સારું કરો હાલો.
10 રૂપિયામાં પતી જાય ને, 10 રૂપિયાનો ખર્ચો નહીં આમાં તમારે.
એટલે માર મામીને સમજાઈ ગયો મામા, ભારી કચ્છી ન હો, પતંગે હકે ના બનાવવા આલ્યું. મન તો નવી ફિરકી લાયેલો ને પતંગે લાયેલો, હવે આ નહીં જોતું મારે.
આર્યું બનાવવા પડે હવે હું પડે કાંઈ કઈ કેતો નહીં એટલે તને આઈડમ લીધા આવ્યો આઈકન.
પણ તાર બૈરાના ગુલામ ના રહેતા હોય તો.
એટલે પણ હવે તો શું કરે? હા હે આઈકન બનાવવા હે
હમણાં આવતા રહો. હોય હા બે હા, હવે બીજું ચાય માર મામી એ તો હક નહીં કરવા હાલતી, રૂજો રફડો ઉડાડી ઉડાડી કરે છે.
મને તો આઈકન મીકી વેલણીઓ છે.
ઈ તો મેં ભાર્યું તું.
ભણા વાજે કે નાના છોકરાના ઘોડી શું રમ રમ કરો છો? પણ અહીં ક્યાં પૈસા હતા આપકન
ઓવે પાથરો હવે
ફેરી પાછળ હવે મારું તો પોડા મગજ ફેરવી નાખ્યું.
તમે મારું પીરવી નાખ્યું.
પોડા કરીએ નહીં રેવા હાલતી લે અહીંથી ઉપડો કે સાના મને આ શું નાટક કરીને બેઠા
એક 500 ની ફિરકી હાથું કરી અને તમે ઓવે
આખા ખેતરમાં રબડા ના. સાચી વાત પણ લે હવે છે ને બાકી તારું પતંગ બનાવવું હાસું આજ.
6 મહિને બનીશ મને લાગે.
લે એમ કરી.
શું લ્યો? હા એ મામા પતંગ બનાવે કોઈ ઓઢો બનાવે?
હા હે એક આધું થાય છે
હા આ માર મામી ને ઓલી ખબર પડી કે ભેંસ ની ઓત નું મેણિયું છોડીને લાવ્યો છે તો બેન ધોકાવશે.
એને ના ખબર પડવા હાલો. ઓલું લાય થેલી લાય
શું ના ખબર? આ દોરીએ પાંડા લાયા પાછા, ઓરિજિનલ પાંડા.
એ દોડી તો એ ખબર ના પડે બસ બીજું કાંઈ નહીં.
હું એને માથે ભરવાની લે ડબ્બો
હોવે હોવે પેલું માપ લઈને આપણે
લાયા, પટી ફટી લાયા.
પતિ લાયો પતિ લાયો. હું આસરા વાળો માણસ છું, કડિયા કમી ખૂબ કર્યું મેં.
તમે કરિયા કામ કર્યું છે, પણ આ તમે ઓલું ફેક્ટરી વાળું કીધું ને એ મને થોડું કદમ નાખ્યું મારું કીધું.
હા ના કઈ ઘરની ફેક્ટરી ના હોત ભોલા.
હોય હારી પટી લાયા એમ ને.
હું એ લાયો
આ તો મને લાગે આજુ ને આટલું આટલું મડ થાય છે એવું એમ.
એ હાથવા જ લાયો હિચાર પટી. આમ તો બધું બીજું પાંચ છે આમ મૂલ્યું કરી.
હા 5 કરું લ્યો.
હોવે હોવે જેટલું માપ લેવાનું છે ભોલા માપ લેવું પડે ને એકદમ.
એ મામા આ થકશે આમ
હા સાક્ષી આ વાસે દાડો વાસે કરી આ દાડો છે ને આમ રાખ.
લ્યો વાસે
હા આને આમ
થોડુંક આગળ આવે ઈ આના આમ આવે, આમ આમ થોડુંક.
આગળ દાવા જ આગળ દાવા જ આને આમ કરી આને આમ કરી બસ રેડી.
હા લ્યો રેડી. મામા બાંધી રહ્યા હવે કેટલી વાર વાયરો નહીં મને લાગે નહીં થકવાનું હો.
સક્ષે તું તાર અને આર્યું પતંગ છે ને આ તારી સકાર છે ને હાથ ન તો ઉતરણ ને ઉધી સચ સચ કરશે.
હા હા ઉતરણ ઉધી ને ઉતરીને છેલ્લા દાડા ઉધી થકાવાનું છે આપણે.
વાસુ ઉતરણ આ પતંગે મનાવશે ના ઢેરે મનાવવાની છે.
સારું હેડો લ્યો,
ક્યાંસી ક્યાંસી કાપવાના હો.
હું હેડો મેદાનમાં આવે
એ જ મેદાને પાણી વપાય એમને મને ખબર પડે એટલે.
હેડો લ્યો. એ મામા દાદુ હવે અપાઈ આવજો, ફટફટ સડાવું.
હા થડાઈ તું તાર હું અપાવું છું. ભણા હે મેલાવું
હા બસ મિલાવો.
થઈ ગયું ભાણા, થઈ ગયું.
મામા, અપાવો કપાવો પડું.
અલ્યા, અપાવું છું પણ ભોડા.
હરખે કરીને અપાવો.
વાહ.
હો.
લે સકાય.
હેડે તો થોડા કેડે લે.
લે. મને લે હવે.
લે પણ લે લે મામા, આ ને સેટ થાય હો મારું વારું.
તો?
હે, હવે શું કરો? ધોળી ધોળી થકાવો.
તું આ મેલાવતો હોય તો હું સકાવું છું.
હે, આમ થકાવો આમ.
તું મેલાવતો હોય.
યા, ઉભા રહો, હું મેલાવું. થકાવજો હો ને.
વાહ.
થકાવજો ને.
વાહ, તું હાજર હતા હજી.
લ્યો.
અપાઈ ના હટ પોડા.
કોઈ બાય નહીં અપાવવાનું. મારે આવું પતંગ નહીં જોતું. મને ઓલું પતંગ લઈ આલો. મારે આવડું પતંગ નહીં જોતું. આ તો થકતો જ નહીં.
ઈ તો આ એવું છે, કેવું છે ખબર છે?
હા.
અત્યારે વાયરો નહીં એટલે નહીં થકતું હોય.
અલા મામા, પણ આ વાયરન ચાણ ગયો તો આ જોતું ફાટી ગયું.
આ 4 વર્ષ ભેંસને ઉચ કર્યું ને હવે હારી કરી હતી એટલે નહીં થકતું હોય. પતંગ બનાવી એટલે.
અમાર મામીને ખબર પડી ને તો બે એના મોર હુદવાડી નાખીએ.
ખાના આવું રહો. હે?
હા.
એ જ ખાઈ આવો, ભૂખ લાગી જબર.
ઓય.
પતંગ તો વહેલું સકાવશે હો.
હવે આવતી ઉતરેણે મને ના લાગતું કે આ ઉતરેણે સેટ થાય.
એટલે લઈ લે.
હેડો લ્યો.